કેમ થાવ તો આલા તારી આલા તારી ઊભા કરો. આમાં મારા જેના હાય ન ખાતા કે હુવાય ન દેતા.
બાપા, પૈસા આપો ને, દસ રૂપિયા ભાગ લેવા જાવું છે.
આયા પૈસા જ નથી, નથી દેવા પૈસા. પૈસા પૈસા નકરા કરો હો.
ના, પૈસા આપો દાદા દાદા, નકર તમે ધોતિયું ખેલ નહીં.
એટલે આ ધોત્યું નો ખેરતો આપું છું દસ રૂપિયા. આખો દી નકરો ભાગ ખા ખા કરો હો. નકરા પૈસા પૈસા જ કરતા હોય. રો આપું પૈસા. અલે દહ તારા, અલે દહ તારા, લઈ આવો બે ભાગ, જાઓ
મારા દાદા દાદા હારા છે, ડાયા હે. એ દાદા દાદા, આમ ભાગ લઈ આવી.
લઈ આવો જાઓ.
હાલે બોન, બોન ભાગ લઈ આવી.
મારા જેના પરજા હાથ નથી લેવા દેતા. લાય ઘડી ખોઈ દો, ભાગ લેવા જાય ને તા દુકાને.
હાલ બોન, તાર કયો ભાગ લેવા લેતા આવી? કેટલો બધો ભાગ લાવ્યો ભાઈ?
એટલે ભાઈબંધ, બે છોકરા જાય છે.
હાલ ઉપર લે.
હાય, પણ પેલા ફોન લાવવો પડશે.
હાલ. ઓલા ન મોઢે આમ કરીને લઈને નીકળી જવાનું હોય કાંઈ.
હાય.
હાલ.
બાપા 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 બાપા, બોન ને છોકરા પકડવા વાળા લઈ ગયા.
એટલે હું હે નો હોય તું શું કરતો?
હા, હું ભાગી ગયો તો.
હું ભાગી ગયો તો નો હોય.
હા, હું માન ભાગી નીકળ્યો, બોન જ લઈને વયા ગયા. હાલો, આગળ નહીં ગયા હોય.
હાલ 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 હાલ, ધક્કો લાય ધક્કો લાય. હાલ હાલ, કાંઈ કા હાલ, આખા નહીં જવાનું. હાલ હાલ બેટા, આખા નહીં હોય. હાલ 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 હાલ. હું એલા તમારા છોકરા પકડવા વાળા નીકળ્યા હતા ભરે હતા.
હા, બે જણા આમ જ્યાં જ ખરા હો.
ધરણાટી બોલાઈ ગયા જેમ ભગર ભે જેમ જાય ને ટેકા લહંક ની ગદોલા બીજ પડ ડગાવે ટુક ઝાડકા ઉખાડે બોલા ટલાસે જરણ હાડકા ગાડ દે જેના થાકાંશ જેમાં.
આ ભાઈ, અમે ભેંસું ગોતવા ના આયા, છોકરા પકડી જાય એને ગોતવા આયા હે. હોય હાલ હાલ બેટા, આ તો બેટા, આ તો ભેંસું પીતા રાત. તમે છોકરા પકડવા વાળા ભાઈ કેમ કરજા એવું હે?
ઓલા ડેલામ જા. હા.
હાલ હાલ બેટા, હાલ બેટા. આંકર શેકદ આયા છો? હરખી રીત ગોતજે, હરખી ધ્યાન કરજે બધે. આંકરે કીધું ઓલે ખબર હે ને?
હા,
હે ભાઈબંધ, ઓલો છોકરો ભાગી ગયો છે, એ ઘીરે જઈને કોકને કીશે તો આપણા વાહા કાબરા થઈ જાય
હા ભાઈ બેન, એટલે એ સાચી વાત, માર ખાશું તો આપણે
તો આપણે હલવાણા આવે.
હલવાણા.
પણ જો એ ગોતવા આવે ને તો આપણે શું કરવાનું? પૈસા દસ લાખ દઈ જાઓ અને તમારી છોડી લઈ જાઓ.
લઈ જાઓ, રેડી, કામ થઈ જાય.
રેડી? એટલે આપણે કામ થઈ જાય. આપણે આવો ધંધો કરવાનો છે, ઘડીકમાં પૈસા વાળા.
હા, ઘડીક વારમાં પૈસા વાળા.
હાલો ઘડીક સાહેબ ખાનતે જા.
હા,
તો બટા આય રહ્યા, હાલ વારો કાઢ નાખું. હાલ હાલ હાય, આય આવતો આય.
હું હે ડોહા, હું હે?
આ સાઈડ મારે ઓ પારા
ઓય મારી, ઓય બાપા, આય ડોહા મારે તો
છોકરા પકડો.
એ મારો માં મારો માં માર દે એ મારો માં માર દે એમ.
મારો માં આવ નહીં પકડી છોકરા, આવ નહીં પકડી છોકરા,
કોઈ પકડશે છોકરા?
એ બાપા એક વાર દાવાઈ દો, હવે કોઈ દી નહીં પકડ્યો
કોઈ દી નહીં પકડી છોકરા. એક વાર જાવ જો બાપા.
તો આ કાબરા થઈ જાય. એક વાર દાવાઈ દો, એક વાર દાવાઈ દો.
કેમ ભાગે? હાલ તારે, હાલ તારે, હાલ હાલ તારે.